નમસ્કાર મિત્રો, દ્વિતીય સત્ર વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ ધોરણ 6, એમાં ગણિત વિષયમાં અત્યારે આપણે પ્રશ્ન 3 બ સોલ્વ કરીશું, જેમાં આટલા એક્ઝામ્પલ છે. જો પ્રકરણ 10માંથી આટલા અને બીજા પ્રશ્ન 2ના બીજા 3 એક્ઝામ્પલ છે અને પાછળ પણ થોડા એક્ઝામ્પલ છે. પ્રશ્ન 2ના 4 એક્ઝામ્પલ અને પ્રશ્ન 3ના પાછા બીજા 4 એક્ઝામ્પલ, ટોટલ 12 એક્ઝામ્પલ આપણે આ વિડીયોમાં સોલ્વ કરવાના છે, બરાબર? તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ મિત્રો. સૌથી પહેલાં ધ્યાનથી જુઓ, અહીંયા આપણે શું કીધું છે કે નીચેલી આકૃતિઓ ચોરસ કે લંબચોરસમાં વિભાજિત કરવાના. મતલબ આ કેવું એંગલ જેવું છે, એને આપણે અલગ અલગ ભાગ કરવાના અને એનું ક્ષેત્રફળ શોધવાનું. ત્યારબાદ ટોટલ કેટલું ક્ષેત્રફળ થાય એ પણ આપણે શોધવાનું છે, બરાબર? તો ચલો આ પહેલું એક્ઝામ્પલ જુઓ. આ આકૃતિ મેં જોઈ લો, આ જ આકૃતિ આપણે નોટબુકમાં ડ્રો કરીને પછી આનું સોલ્યુશન કરીએ, બરાબર? આ એકમ માપ છે એટલે સેન્ટીમીટર માપ છે, બરાબર? 6 સેન્ટીમીટર આટલું, આટલું 2 સેન્ટીમીટર, પછી અહીંયાથી આટલું 5 સેન્ટીમીટર, એ રીતે બધા માપ છે, બરાબર? ચલો આપણે દાખલો ગણીએ પહેલો. હવે જ્યારે પણ મિત્રો આ પ્રકારના એક્ઝામ્પલ આવે ને, તો તમારે ચોક્કસ પ્રકારના ભાગ બનાવી દેવાના. જેમ કે અહીંયા જુઓ, આપણે આ એક ભાગ આને અલગ કરી દેજો આટલેથી, બરાબર? આ ભાગ ખાલી સમજો, આને નામ આપી દઈએ એ. શું નામ આપીએ? એ, બરાબર? તો એનું માપ કેટલું છે? 5 લંબાઈ અને 2 પહોળાઈ. સેમ માપ મિત્રો આનું થશે. જુઓ અહીંયાથી આપણે ભાગ કરી દઈએ, આ 5 તો આ પણ 5 કહેવાય, બરાબર? બંને બાજુ સરખી છે, તો આને નામ આપી દઈએ બી, બરાબર? તો જો 5 અને 2 આનું પણ માપ થયું. હવે ઉપરની જે લાઈન છે, ઉપરનું લંબચોરસ, એનું માપ જુઓ. તો જો મિત્રો આટલું 6 છે, મતલબ અહીંયાથી અહીંયા સુધીનું માપ 6 છે, તો 6માં બીજા 2 ઉમેરીએ એટલે આ 2. જો તમે ધ્યાનથી જુઓ, આ માપ અને અહીંથી અહીં સુધીનું માપ, અહીંથી અહીં સુધીનું માપ બંને સરખું છે, બરાબર? કારણ કે બંને સમાંતર લાઈન છે. હવે જો આનું ટોટલ માપ કેટલું થાય, તો બેટા જો આ એક ભાગ, આ બીજો ભાગ ને ત્રીજો ભાગ ઉમેરીએ એટલું, મતલબ આ 2 જેટલું, બરાબર? આના બરાબર લાઈન કરીએ તો આ 2, તો આ પણ 2 થાય. પછી આ 6 છે તો એના બરાબર આ પણ 6 થાય, બરાબર? પછી બીજું આટલું માપ એટલે કે આટલું માપ, તો આ કેટલું છે? તો કે આ જુઓ અહીંયા લખેલું છે 2, તો અહીંયા 2 ઉમેરીએ તો ટોટલ આની લંબાઈ કેટલી થશે? 6 ને 2 8, 8 ને 2 10, બરાબર ને? અને એની પહોળાઈ થશે 2. તો આ રીતે આને નામ આપી દઈએ આપણે સી. આમ હવે આપણે એ વત્તા બી વત્તા સીનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. બધા કેવા છે? લંબચોરસ છે. તો અહીંયા લખીએ આપણે કે આકૃતિનું કુલ ક્ષેત્રફળ એના બરાબર શું થશે જવાબ? તો કે લંબચોરસ એ, બી અને સીનું ક્ષેત્રફળ. તો લખીએ અહીંયા લંબચોરસ એ વત્તા બી વત્તા સીનું ક્ષેત્રફળ, બરાબર. હવે તમે ધ્યાનથી જુઓ, લંબચોરસ હોય તો એનું ક્ષેત્રફળ તમને ખબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો અહીં લખીએ એલ ગુણ્યા બી વત્તા બીજા માટે પણ એલ ગુણ્યા બી. એનું આ થયું, આ બીનું થયું અને આ સીનું, તો એમાં પણ લંબાઈ અને પહોળાઈ એલ ગુણ્યા બી થઈ ગયું બેટા. હવે જો એની લંબાઈ પહોળાઈ કેટલી છે? તો કે લંબાઈ 5, પહોળાઈ 2, તો લખીએ 2 ગુણ્યા 5, સોરી 5 ગુણ્યા 2 વત્તા બીની સેમ તો છે 5 ગુણ્યા 2 અને સીની તો લંબાઈ મિત્રો 6 ને 2 8, 8 ને 2 10 અને પહોળાઈ એની પણ 2 છે, બરાબર. મિત્રો બધા માપ સેન્ટીમીટરમાં છે તો આપણે સેન્ટીમીટર લખી દેવાનું, બરાબર. ગુણાકાર કર્યો છે એટલે એનો વર્ગ. 5 દુ 10, 5 દુ 10, 10 દુ 20 સેન્ટીમીટરનો વર્ગ. તો છેલ્લો આપણે જે 10 ને 10 20, 20 ને 20 40 સેન્ટીમીટરનો વર્ગ આપણો જવાબ છે. હવે બીજી આકૃતિ મિત્રો ધ્યાનથી જોઈ લો, બરાબર. બધામાં 5 5 5 5 5, બધામાં 5 5, મતલબ બધા ચોરસ થશે. આ આકૃતિ આપણે ડ્રો કરી સૌથી પહેલાં. તો મિત્રો રેડી છે આપણી પાસે આ આકૃતિ. હવે અહીંયા જુઓ, અહીંયા તો ચોરસ બધા બનશે. આ અલગ કરી દો, આ અલગ કરી દો, બરાબર, આ અલગ કરી દો અને આ અલગ કરી દો. હવે જો આનું માપ કેટલું? તો કે આ બંને સરખા છે તો આનું માપ પણ 5, આનું માપ કેટલું? તો કે આ બંને સરખા છે તો આનું માપ પણ 5, આનું માપ પણ 5 અને આનું માપ પણ 5. હવે તમે જોઈ લો ચોરસ કેટલા થયા? તો કે 1 2 3 4 અને 5 ટોટલ ચોરસ થયા આપણી પાસે અને બધાના માપ સરખા છે. તો આપણે એક કામ કરીશું, કોઈ એકનું માપ શોધીને એને 5 વડે ગુણાકાર કરી દઈએ એટલે બધાનું ટોટલ આપણને ક્ષેત્રફળ મળી જશે, બરાબર. તો અહીં લખ્યું છે મિત્રો, આપેલ આકૃતિનું ક્ષેત્રફળ બરાબર એક ચોરસનું ક્ષેત્રફળ ગુણ્યા 4, બરાબર. તો આપણે ટોટલ 1 2 3 4 અને 5 છે તો 5 વડે ગુણાકાર કરીએ. 5 ગુણ્યા ચોરસનું ક્ષેત્રફળ, બરાબર. તો મિત્રો અહીં 5 જ રાખીએ. ચોરસનું ક્ષેત્રફળ કેટલું છે? લંબાઈ ગુણ્યા લંબાઈ થશે, લંબાઈ ગુણ્યા લંબાઈ. તો અહીંયા 5 ગુણ્યા લંબાઈ કેટલી છે? તો કે 5 છે, અને ચોરસ હોય તો લંબાઈ ગુણ્યા લંબાઈ જ કહેવાય, એટલે બંને સરખું જ હોય. અહીંયા લખવાનું સેન્ટીમીટરનો સ્ક્વેર, કારણ કે બધા માપ સેન્ટીમીટરના તમને આપેલા છે. 5 5 25, 25 પંચા 125 સેન્ટીમીટરનો સ્ક્વેર, બરાબર. તો આ આપણો જવાબ છે ટોટલ આકૃતિનું ક્ષેત્રફળ. અને મિત્રો અહીંયા કોઈ જગ્યાએ 5, 6 અલગ અલગ માપ આપ્યા હોય તો બધાના તમારે આ રીતે ભાગ કરવાના અને બધાના અલગ અલગ ક્ષેત્રફળ શોધીને પછી સરવાળો કરવાનો. અહીંયા ભેગું આપણે એટલા માટે કર્યું, એક ચોરસને 5 વડે એટલા માટે ગુણ્યા કારણ કે બધાના માપ સરખા છે. ત્રીજો એક્ઝામ્પલ, જો આખું માપ 12 છે મિત્રો, બરાબર. તો આપણે એક કામ કરીએ, આને અલગ કરવું હોય તો આને આખું રહેવા દઈએ તો પણ ચાલે, આને આખું રહેવા દો તો પણ ચાલે, પણ આપણે જે મોટો ભાગ છે એને આખો રહેવા દઈએ અને આમ જોઈન્ટ કરી દઈએ, બરાબર. તો ચલો આ 12, બરાબર, આખું માપ મળી ગયું, લંબાઈ એની અને પહોળાઈ એની 2 તમને આપેલી છે, તો આનું માપ થઈ ગયું એ. આ બીની વાત કરીએ તો એમાં જો આ લંબાઈ મિત્રો, હવે જો પહેલાં આખી 10 હતી, પણ આપણે અહીંયા એનો ભાગ કરી દીધો, આટલેથી એનો કટ કરી દીધું, આ 10 નહીં ગણાય, 10માંથી આટલું ઓછું થયું, આ આટલું મતલબ આ ઉપરના જે 2 છે એ ઓછા, મતલબ ટોટલ એની લંબાઈ કેટલી થશે કે આ અને આ ભાગ સરખો છે એટલે 8 લંબાઈ થશે, 2 તેની પહોળાઈ થશે, બરાબર. અને અહીંયા આ માપ નહીં ગણાય તમારે, કેમ ખબર? કારણ કે આપણે આ માપ મોટી બાજુ લીધી છે એટલે નાની બાજુ કેન્સલ કરી દઈએ, અને અહીંયા આપણે નાની બાજુ લીધી છે એટલે આ મોટી આખી બાજુ હતી એ આપણે કેન્સલ કરી, બરાબર. તો આ બીમાં 8 ગુણ્યા 2, એમાં 12 ગુણ્યા 2 થશે. તો લખ્યું છે આપેલ આકૃતિનું ક્ષેત્રફળ બરાબર લંબચોરસ એ વત્તા બીનું ક્ષેત્રફળ, મતલબ બંને લંબચોરસના ક્ષેત્રફળ. એનું ક્ષેત્રફળનું માપ શું? લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો કે એલ ગુણ્યા બી વત્તા બીમાં પણ, તો કે લંબચોરસ છે એટલે એલ ગુણ્યા બી. ચલો એની લંબાઈ કેટલી છે? તો કે એની લંબાઈ એટલે મોટી બાજુ 12 છે અને પહોળાઈ એની 2 છે, વત્તા બીની લંબાઈ કેટલી છે? 8 અને પહોળાઈ 2, બરાબર. તો 12 દુ 24 અને 8 દુ 16. ચલો મિત્રો બંનેનો સરવાળો અહીંયા જો જ્યારે માપ લખો એટલે એકમ જોડે લખી દેવાનો, બરાબર. 24 અને 16 એટલે 40 સેન્ટીમીટરનો સ્ક્વેર આપણો જવાબ છે. તો અહીંયા ચોથો એક્ઝામ્પલ મિત્રો આપણે આકૃતિ આપી છે, બરાબર, ટી આપ્યો છે. તો અહીંયા જુઓ આપણે ટીને અહીંયાથી જોઈન્ટ છૂટું પાડી દઈએ, બરાબર. તો આ એ થયું અને આ થયું બી. એનું માપ કેટલું છે? 5 ગુણ્યા 1. બીનું માપ કેટલું થશે? તો કે 4 ગુણ્યા 1.
તો અહીંયા લખ્યું છે લંબચોરસ એનું ક્ષેત્રફળ બરાબર, સોરી, આપેલી આકૃતિનું ક્ષેત્રફળ બરાબર લંબચોરસ એ વત્તા બીનું ક્ષેત્રફળ. ચલો, એનું ક્ષેત્રફળ તો લંબચોરસ છે એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ, અને બીમાં પણ લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચલો, એમાં વાત કરીએ લંબાઈ કેટલી છે બેટા? 5 અને પહોળાઈ 1, તો 5 ગુણ્યા 1. બીમાં લંબાઈ કેટલી છે? 4 અને પહોળાઈ છે 1. માપ લખીએ એટલે એકમ લખી દેવાનું. 5 એકા 5 વત્તા 4 એકા 4, બરાબર? તો 5 ને 4 9 સેન્ટીમીટરનો વર્ગ આપણું ટોટલ આકૃતિનું ક્ષેત્રફળ મળ્યું. હવે મિત્રો આપણે પ્રશ્ન 2, એમાં જો પહેલો દાખલો છે, બગીચાની લંબાઈ 40 મીટર, પહોળાઈ 30 મીટર. એ બગીચાની અંદર 40 સેન્ટીમીટર લંબાઈના ચોરસ એટલે લંબાઈ પહોળાઈ સરખી હોય એવા કેટલા ક્યારા બનાવવાના તે આપણે ગણવાનું છે, બરાબર? જ્યારે પણ મિત્રો કોઈ મોટી વસ્તુમાં કોઈ નાની વસ્તુ ફિટ કરવાની હોય, જેમ કે આપણે ખાલી સમજવા માટે આકૃતિ દોરીએ છીએ, બરાબર? બરાબર, આની લંબાઈ છે 40 મીટર, પહોળાઈ છે 30 મીટર, એની અંદર 50-50 સેન્ટીમીટરના ક્યારા આપણે ફિટ કરવાના છે. આવા સંજોગોમાં મિત્રો શું કરવાનું કે મોટું જે માપ હોય એનું ક્ષેત્રફળ એને નાનું જે માપ હોય એના ક્ષેત્રફળ વડે ભાગાકાર કરી દેવાનો, તો મોટા માપની અંદર આ નાની વસ્તુ કેટલી ફિટ થાય છે એનો જવાબ આપણને મળી જશે, બરાબર? ચલો આપણે લખીએ. અહીંયા જો બગીચાનું ક્ષેત્રફળ ભાગ્યા ક્યારાનું ક્ષેત્રફળ આપણે કરીશું. અહીંયા લખ્યું આપણે કે ક્યારાની સંખ્યા કેટલી થશે, તો કે અહીં લખીએ બગીચાનું ક્ષેત્રફળ ભાગ્યા એક ક્યારાનું ક્ષેત્રફળ. ચલો બેટા, બગીચાનું ક્ષેત્રફળ તો એમાં લંબાઈ ગુણ્યા પહોળાઈ આવશે બગીચાની. ક્યારાનું ક્ષેત્રફળ તો કે ચોરસ ક્યારો છે, બરાબર? તો લંબાઈ ગુણ્યા લંબાઈ આવશે. ઓકે, હવે ચલો બગીચાની લંબાઈ કેટલી છે? 40 મીટર, પહોળાઈ છે 30 મીટર, બરાબર ને? અને ક્યારાની લંબાઈ કેટલી? 50-50 સેન્ટીમીટર, 50 સેન્ટીમીટર ગુણ્યા 50 સેન્ટીમીટર. હવે સૌથી પહેલાં મિત્રો બંને એકમ સરખા હોય તો જ ભાગાકાર તમે કરી શકો. અહીંયા ઉપર મીટર છે, નીચે સેન્ટીમીટર. સૌથી પહેલાં જે મોટો એકમ હોય ને એને નાનામાં કન્વર્ટ કરવાનો, મતલબ સેન્ટીમીટર અને મીટરમાં મોટું કોણ? તો કે મીટર. હવે મીટરને સેન્ટીમીટરમાં ફેરવવાના. તો આપણને ખબર છે 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર થાય, તો 40 મીટર બરાબર કેટલા થાય? તો કે 40. અને 1 મીટર બરાબર 100, 1 બરાબર 100, તો 40 બરાબર કેટલા? તો એકની પાછળ બે મીંડા આવે તો અહીંયા બે મીંડા મૂકી દેવાના.
ખબર પડી ગઈ? ગુણ્યા અહીંયા 30 છે તો 3000 સેન્ટીમીટર થશે, બરાબર? આ તો સિમ્પલ કેલ્ક્યુલેશન મિત્રો, આ તો આવડવું જોઈએ, બરાબર? હવે નીચે 50 સેન્ટીમીટર ગુણ્યા 50 સેન્ટીમીટર, બરાબર? અહીંયા જો સેન્ટીમીટર સેન્ટીમીટર એકમ ગયા, 0 અને 0 ગયા, અહીંથી 0 અને 0 ગયા, બરાબર? તો 300 ભાગ્યા 5 એટલે 60 આવશે જવાબ, બરાબર? તમે ભાગાકાર કરી દેવાનો, 300 ભાગ્યા 5 એટલે જવાબ આવશે 60. અને અહીંયા જો કેટલા છે તો કે 400 એટલે જવાબ 80 આવશે, કારણ કે 8 પંચા 40 અને આ 0, બરાબર? તો હવે અહીંયા 80 અને 60, તો આપણે લખીએ 80 ગુણ્યા 60, તો જો 8 છંગ 48 અને બંને 0. તો આટલા ક્યારા આપણે આ ગાર્ડનની અંદર બનાવી શકીશું. ખબર પડી ગઈ મિત્રો? એટલે ક્યારાની સંખ્યા આપણને કેટલી મળી? 4800. બીજો એક્ઝામ્પલ મિત્રો, ટેબલની ઉપરની સપાટીની લંબાઈ આપણે ખાલી સમજવા માટે ટેબલ બનાવવાનો છે મિત્રો. ટેબલ હંમેશા લંબચોરસ હોય, બરાબર? લંબાઈ 5 મીટર, 5 મીટર, પહોળાઈ 3 મીટર 50 સેન્ટીમીટર એટલે 3.5 મીટર, 3.5 મીટર આપણે કહીએ, બરાબર? તો આની અંદર આને પોલિશ કરવાની છે, બરાબર? તો પોલિશ કરવાનો ખર્ચ 1 ચોરસ મીટરના 250 રૂપિયા લેખે કેટલો થાય તે આપણે જાણવાનું છે, બરાબર? સૌથી પહેલાં આનું ક્ષેત્રફળ શોધી લેવાનું, એ ક્ષેત્રફળને 250 રૂપિયા વડે ગુણાકાર કરી લેવાનો એટલે જવાબ મળી જશે. તો લખ્યું આપણે ટેબલનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી છે? 5 મીટર ગુણ્યા પહોળાઈ કેટલી છે? 3.5 મીટર, મતલબ 3 મીટર ને 50 સેન્ટીમીટર એટલે 3.5 મીટર થાય, એટલે ડાયરેક્ટ જ આપણે 3.5 મીટર લખ્યું છે, બરાબર? અહીંયા જો મિત્રો 5 તરી 15 અને ઉપર અડધું એટલે કે 5નું અડધું એટલે 2.5 મીટર, બરાબર? તો 15 અને 2.5 એટલે 17.5 મીટર સ્ક્વેર આપણો જવાબ આવે. તમને એમ ના ફાવે તો તમારે 35 ગુણ્યા 5 કરી લેવાના અને પછી એક પોઈન્ટ કાપી નાખવાનો, બરાબર? એટલે 175 જવાબ આવશે. 35 ગુણ્યા 5, એક પોઈન્ટ કાપશો એટલે અહીંયા પોઈન્ટ આવશે એટલે 17.5 મીટર સ્ક્વેર આપણો જવાબ આવશે, બરાબર? આ થયું ટેબલનું ક્ષેત્રફળ. હવે આપણે લખવાનું કે 1 ચોરસ મીટરના 250 રૂપિયા, તો 17.5 ચોરસ મીટરના કેટલા? તો એ લખીએ આપણે 1 ચોરસ કે પોલિશ કરવાનો ખર્ચ આપણે શોધવાનો છે બેટા. 1 ચોરસ મીટરના 250 રૂપિયા, તો 17.5ના કેટલા? 17.5 ગુણ્યા 250, 13.5 ગુણ્યા 250 છેદમાં 1, એક લખવાની કોઈ જરૂર નથી, બરાબર? તો મિત્રો જુઓ, હવે આ મિત્રો અહીં 0 છે અને અહીંયા પોઈન્ટ છે, તો આપણે પોઈન્ટને કાઢવો હોય ને તો 0 આ બાજુ કેન્સલ થઈ જાય. તો આપણે બીજી રીતે લખવું હોય તો 175 ગુણ્યા 25 પણ આપણે લખી શકીએ, બરાબર? હવે 175 ગુણ્યા 25નો તમે ગુણાકાર કરશો એટલે જવાબ આવશે તમારો 4375 રૂપિયા. મતલબ આપણી પાસે જે ટેબલ છે ને બેટા, આ ટેબલ એને પોલિશ કરવાનો ખર્ચ આપણે આટલો આવશે. ત્રીજો એક્ઝામ્પલ, ઓરડાની લંબાઈ 9 મીટર, પહોળાઈ 6 મીટર અને આ ઓરડાની અંદર 15 ગુણ્યા 15 સેન્ટીમીટરની ચોરસ ટાઇલ્સ ફિટ કરવાની છે, તો કેટલી ટાઇલ્સ ફિટ થાય? તો પહેલો એક્ઝામ્પલ મિત્રો આપણે જોયો છે, અહીંયા તમે જોઈ લો. શું કર્યું હતું આપણે? આખા ગાર્ડનની અંદર ક્યારા ફિટ કરવાના હતા, તો આખા ગાર્ડનના ક્ષેત્રફળને ક્યારાના ક્ષેત્રફળ વડે ભાગાકાર કર્યું હતું, તો જવાબ આપણને મળી ગયો હતો. એ જ રીતે અહીંયા પણ તમારે શું કરવાનું બેટા? તો કે એક સિમ્પલ વસ્તુ, આખા ઓરડાના ક્ષેત્રફળને એક ટાઇલ્સના ક્ષેત્રફળ વડે ભાગાકાર કરી લેવાનો. તો લખીએ આપણે ટાઇલ્સની સંખ્યા આપણે શોધવાની છે, તો લખીએ ટાઇલ્સની સંખ્યા બરાબર ઓરડાનું ક્ષેત્રફળ ભાગ્યા એક ટાઇલ્સનું ક્ષેત્રફળ. તો લખ્યું આપણે ઓરડાનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો મિત્રો ડાયરેક્ટ હવે લખીએ 9 મીટર ગુણ્યા 6 મીટર, એકમ સૂત્ર લખવાનો શું મતલબ હવે આવડી ગયું, બરાબર? અને અહીંયા 15 ગુણ્યા 15, એક ટાઇલ્સનું ક્ષેત્રફળ તો કે 15 સેન્ટીમીટર ગુણ્યા અહીંયા પણ 15 સેન્ટીમીટર. જો મિત્રો એકમ સરખા છે તો કે બેટા નથી, ઉપર મીટર છે નીચે સેન્ટીમીટર. તો સૌથી પહેલાં મીટર અને સેન્ટીમીટરમાં ફેરવાય તો 100 વડે ગુણાકાર કરવો પડશે. 9નો 100 વડે ગુણાકાર કરીશું એટલે 900 સેન્ટીમીટર થશે. 6નો 100 વડે ગુણાકાર કરીશું એટલે 600 સેન્ટીમીટર થશે. એના ભાગમાં ભાગ્યા તો આ 15 સેન્ટીમીટર એવા ને એવા. મિત્રો centimetre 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 cancel. 600 છે તો કે તો 15 ચોક 60 અને આ 0 આપણે ઉપર મૂકી દઈએ, બરાબર? અહીં જો 15 6 90, આ 0 ઉપર મૂકી દઈએ, થઈ ગયું બેટા. તમે જોઈ શકો છો 60 ગુણ્યા 40, તો જો 6 ચોક 24 અને બંને 0. તો આપણે કેટલી ટાઇલ્સ જોઈશે બેટા? તો કે ટાઇલ્સ આપણે જોઈશે 2400 નંગ.
જો મિત્રો, આ પ્રકારના દાખલા તમને ધોરણ 8, 7, 6 અને 10મા ધોરણમાં પણ જોવા મળશે, એટલે ધ્યાનથી સમજી લેજો. ઓરડાની લંબાઈ 8 મીટર, પહોળાઈ એની છે 6 મીટર. ઓરડાની ચારેય બાજુ 1-1 મીટર અંતર છોડી દેવાનું. ચારેય બાજુ મતલબ જો આ બાજુ આપણે 1 મીટર અંતર છોડી દીધું, બરાબર? ઉપરની બાજુએ પણ 1 મીટર અંતર છોડી દીધું, આ બાજુએ પણ 1 મીટર અંતર છોડી દીધું અને આ બાજુ પણ 1 મીટર અંતર છોડી દીધું, તો અંદર આપણને એરિયા આટલો મળશે, બરાબર? ચારે ચાર બાજુ 1-1 મીટર અંતર છોડી દીધું એટલે આટલો આપણને એરિયા મળશે, બરાબર? હવે આ જે એરિયા આપણને મળ્યો છે એનું માપ આપણે ગણવાનું. તો જો બેટા, અહીંથી અહીંનું અંતર, મતલબ અહીંયાથી તે અહીંનું અંતર 8 મીટર હતું, એમાંથી આપણે આ બાજુ 1 મીટર અને આ બાજુ 1 મીટર છોડી દીધું. 8માંથી 1 અને 1 2 ગયા, તો આનું લંબાઈ કેટલી રહી હવે? 6 મીટર, બરાબર? હવે એની પહોળાઈની વાત કરીએ તો ટોટલ કેટલું હતું? 6 મીટર, મતલબ અહીંયાથી અહીંયા સુધીનું 6 મીટર. તો ઉપર 1 મીટર, નીચે 1 મીટર છોડી દીધું, તો 6માંથી 1 ને 1 2 ઘટી જાય તો કેટલા રહે? 4 મીટર. તો શેતરંજીનું ક્ષેત્રફળ કેટલું મળશે આપણને? 6 ગુણ્યા 4 એટલે 6 ચોક 24 મીટરનો વર્ગ. પર આપણે આને વ્યવસ્થિત લખવું પડશે. ચલો લખીએ. તો બેટા આપણે લખ્યું કે શેતરંજીનું ક્ષેત્રફળ બંને બાજુ એક એક છોડવાનું છે, એટલે ઓરડાની લંબાઈમાંથી એક એક અને ઓરડાની પહોળાઈમાંથી એક એક છોડવાનું. ચલો બેટા, ઓરડાની લંબાઈ કેટલી છે? 8 મીટર, ઓછા 1 ઓછા 1, અને ઓરડાની પહોળાઈ કેટલી છે? 6 મીટર, એમાંથી પણ ઓછા 1 ઓછા 1, બરાબર? ચલો, 8માંથી 1 જાય એટલે 7, 7માંથી 1 જાય એટલે 6 મીટર, 6માંથી 1 જાય એટલે 5, 5માંથી 1 જાય એટલે 4 મીટર, બરાબર? અને 6 ચોક 24 મીટરનો સ્ક્વેર આપણને શેતરંજીનું ક્ષેત્રફળ મળશે. હવે જોવાનું છે આપણે મિત્રો પ્રશ્ન નંબર 3. એમાં ટોટલ 4 દાખલા છે, ચાર ચાર દાખલા આપણે અહીંયા સોલ્વ કરવાના છે, બરાબર? અહીંયા જુઓ, પહેલું એક્ઝામ્પલ કે સુરેશ લંબચોરસ બાગની ફરતે એક આંટો દોડે. મિત્રો, કોઈ પણ વસ્તુની આજુબાજુ એક આંટો દોડવો મતલબ એની પરિમિતિ, લંબાઈ 40 અને પહોળાઈ તેની આટલી છે, બરાબર, લંબચોરસની. જ્યારે રમેશભાઈ છે એ ચોરસ બાગની ફરતે આંટો દોડે છે, જેની લંબાઈ ચોરસની તો બધી બાજુ સરખી હોય એટલે ખાલી લંબાઈ એટલી આપવાની જરૂર છે, બરાબર, 40 મીટર. તો બંનેમાંથી કોણ વધારે દોડ્યું? સૌથી પહેલાં આપણે લંબચોરસની પરિમિતિ અને ચોરસની પરિમિતિ શોધી લેવી પડશે. સૌથી પહેલાં શોધીએ લંબચોરસની પરિમિતિ. મિત્રો, લંબચોરસની પરિમિતિનું સૂત્ર શું છે? તો કે જો લંબાઈ ગુણ્યા, અરે એક મિનિટ, લંબાઈ વત્તા પહોળાઈ, હા બેટા યાદ રાખજો, પરિમિતિ લંબાઈ વત્તા પહોળાઈ, પણ લંબચોરસની બે લંબાઈ અને બે પહોળાઈ હોય એટલે બે વડે ગુણાકાર કરી લેવાનો. અને અહીંયા નીચે પણ લખીએ આપણે ચોરસની પરિમિતિ. ચોરસની બધી બાજુ સરખી હોય એટલે ખાલી આપણે લંબાઈ લખવાની, પણ એને 4 વડે ગુણાકાર કરી લેવાનો. ચલો બેટા, 2 લંબચોરસની વાત કરીએ તો લંબચોરસની લંબાઈ કેટલી છે? 40 અને પહોળાઈ છે, મિત્રો અહીંયા ડાયરેક્ટ જ જવાબ લખી દે, બરાબર? 30 ને 40 એટલે 70, 70 દુ 140 મીટર, બરાબર ને? અને અહીંયા 4, લંબાઈ એટલે 40 મીટર, બરાબર? તો જો 4 ચોક 16 એટલે 160 મીટર. તો જો કોની પરિમિતિ વધારે? તો કે ચોરસની પરિમિતિ વધારે, મતલબ કે સુરેશભાઈ જે ચોરસની આજુબાજુ એક આંટો મારે છે એ વધારે દોડ્યા કહેવાય, બરાબર? તો આપણને એક વાતનો જવાબ મળી ગયો કે આમ સુરેશ વધુ દોડ્યો, કારણ કે જો ચોરસની પરિમિતિ 60 160 છે, ચોરસની આજુબાજુ સુરેશ દોડ્યો હતો, બરાબર? હવે કેટલું? તો કેટલું? જો ચોરસની પરિમિતિ ઓછા લંબચોરસની પરિમિતિ, બરાબર? લખીએ આપણે ચોરસની પરિમિતિ ઓછા લંબચોરસની પરિમિતિ. ચોરસની પરિમિતિ 160 અને લંબચોરસની પરિમિતિ 140 મીટર. તો ટોટલ આપણો જવાબ મળશે 20 મીટર. આમ સુરેશ 20 મીટર વધુ દોડ્યો, કોના કરતા? રમેશ કરતા. સોરી, રમેશ. અહીંયા આપણે સુરેશ લખી દીધું મિત્રો, રમેશ જવાબ આવશે. રમેશ વધુ દોડ્યો કેટલું? 20 મીટર. જવાબ લખી દેવાનો કે રમેશ વધુ દોડ્યો કેટલું? 20 મીટર. બીજો દાખલો, એક ખેતર નિયમિત પંચકોણ આકારનું છે, એક બાજુની લંબાઈ 47 મીટર, તો બધી બાજુની લંબાઈ કેટલી અને એ લંબાઈને પછી આના વડે ગુણાકાર કરવાનો એટલે વાડ કરવાનો ખર્ચ આપણને મળી જાય. મતલબ બેટા જો આ 47 મીટર છે તો અહીંયાથી આપણે 1 મીટર ગણીએ તો આટલી વાડ કરવાનો ખર્ચ 170 રૂપિયા થાય. તો આખા જે આખું ખેતર છે એને વાડ કરવાનો ખર્ચ કેટલો થાય તે આપણે શોધવાનું છે. તો મિત્રો વાડ કરવી હોય તો સૌથી પહેલાં એની પરિમિતિ ખબર હોવી જોઈએ અને પરિમિતિને 1 મીટરના ખર્ચ વડે આપણે ગુણાકાર કરી લેવાનો. સૌથી પહેલાં લખીએ પંચકોણ આકારના ખેતરની પરિમિતિ. તો જો મિત્રો પંચકોણ આકારના ખેતરની પરિમિતિ બરાબર નિયમિત એટલે કે બધી બાજુ સરખી હોય. ટોટલ બાજુ કેટલી છે બેટા? 5, બરાબર? 5 બાજુને એક બાજુની લંબાઈ વડે ગુણાકાર. એક બાજુની લંબાઈ કેટલી? 47 મીટર. તો અહીંયા લખીએ 5 ગુણ્યા 47 મીટર, બરાબર? 7 5 3500, 5 વધ્યા પડે 3, 5 1 20 ને 3 23 મીટર. મતલબ પંચકોણના આકારના ખેતરની પરિમિતિ કેટલી આવી? 235 મીટર. હવે ટોટલ પરિમિતિ 235 મીટર, મતલબ 1 મીટર વાડ કરવાનો ખર્ચ 170 રૂપિયા, તો 235 મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો? બરાબર, 1 મીટરના 170, તો 235 મીટરના કેટલા? તો આપણે 235 ગુણ્યા 170 ભાગ્યા 1 બરાબર. ચલો બેટા, આનો હવે સૌથી પહેલાં આપણે 17 ગુણ્યા 275 કરી દઈએ અને પછી 0 મૂકી દઈએ. નીચે 1 છે એટલે કંઈ કરવાની જરૂર નથી, બરાબર. તો આ બેનો ગુણાકાર આવશે 3995 અને આ 0. તો આટલા રૂપિયા આપણે વાડ કરવાનો ખર્ચ થાય. આગળ મિત્રો બીજા પ્રશ્નના પહેલો અને છેલ્લો એક્ઝામ્પલ ગણ એવો જ અહીંયા એક્ઝામ્પલ છે. કેમ? તો કે જો 12 મીટર લંબાઈના ચોરસ, મતલબ ચોરસ છે મિત્રો, હા, બંને 12 12 છે સમજો, આટલું કાઢી નાખો. ઓકે, તો આટલા મીટર લંબાઈનું ભોંયતળિયું છે, એમાં 15 ગુણ્યા 10, બરાબર, 15 ગુણ્યા 10 સેન્ટીમીટર એની આપણે ટાઇલ્સ લગાવવાની છે. તો મેં તમને પહેલાં કીધું છે, આખાનું ક્ષેત્રફળ ભાગ્યા એક ટાઇલ્સ અથવા જે હોય એનું ક્ષેત્રફળ આપણે મૂકવાનું, એટલે જવાબ મળી જાય એની સંખ્યા. તો લખ્યું છે કે ટાઇલ્સની સંખ્યા બરાબર ભોંયતળિયાનું ક્ષેત્રફળ ભાગ્યા એક ટાઇલ્સનું ક્ષેત્રફળ. ભોંયતળિયાનું ક્ષેત્રફળ કેટલું છે? તો 12 ગુણ્યા 12, 12 મીટર ગુણ્યા 12 મીટર. ટાઇલ્સનું ક્ષેત્રફળ કેટલું છે? તો કે 15 ગુણ્યા 10 સેન્ટીમીટર, 15 સેન્ટીમીટર ગુણ્યા 10 સેન્ટીમીટર. ચલો મીટર, સૌથી પહેલાં એકમો સરખા કરવા પડશે. ઉપર મીટર છે, નીચે સેન્ટીમીટર, તો મીટરને સેન્ટીમીટર ફેરીએ તો 12 મીટર એટલે કે 1200 સેન્ટીમીટર થાય, ગુણ્યા અહીંયા પણ 12 છે તો 1200 સેન્ટીમીટર થાય, છેદમાં 15 સેન્ટીમીટર ગુણ્યા 10 સેન્ટીમીટર. સેન્ટીમીટર એકમો ગયા, અહીં 0, અહીંયા 0 ગયા, બરાબર. અહીંયા જો 15 ગુણ્યા 8 કરીએ એટલે 120 થાય અને આ 0 એટલે ઉપર થઈ ગયું. હવે 120 ગુણ્યા 80, પહેલાં આપણે એ કરી લઈએ, બરાબર. તો અહીંયા તમે જુઓ મિત્રો, ખાલી 12 ગુણ્યા 8 એટલે 96 થશે, બરાબર. એક આ 0 અને બીજો 0 મૂકી દીધા, તો આ થઈ આપણી ટાઇલ્સની સંખ્યા.
મતલબ આ ભોયતળિયા ઉપર આટલી ટાઇલ્સ જોઈશે. અહીંયા જો મિત્રો શું કીધું છે? ઓરડાના ભોયતળિયાની લંબાઈ 7 મીટર, પહોળાઈ 6 મીટર. આ ભોયતળિયા ઉપર 2 મીટર લંબાઈની એક ચોરસ શેતરંજી પાથરવાની છે. તો શેતરંજી પાથરવાની છે, શેતરંજી પાથર્યા સિવાયના ભાગનું ક્ષેત્રફળ શોધો. મતલબ શું કીધું સમજાવું તમને બેટા, 2 મિનિટ. હા, આવું એક ભોયતળિયું છે, એની લંબાઈ છે 7 મીટર અને 6 મીટર. આની અંદર આપણે આવી એક 2 મીટર બાય 2 મીટર શેતરંજી પાથરવાની છે. તો આ ભોયતળિયા ઉપર આટલી શેતરંજી પાથરીએ તો જે વધેલો ભાગ છે ને એનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. તો શું કરીશું આપણે? ભોયતળિયાનું ક્ષેત્રફળ એમાંથી શેતરંજીનું ક્ષેત્રફળ બાદ કરીશું એટલે આપણે આ જવાબ મળી જશે. તો જો લખીએ આપણે કે શેતરંજી પાથર્યા સિવાયના ભાગનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે, તો લખીએ અહીંયા ભોયતળિયાનું ક્ષેત્રફળ ઓછા શેતરંજીનું ક્ષેત્રફળ. ચલો બેટા, ભોયતળિયાનું ક્ષેત્રફળ કેટલું છે? તો કે 6 મીટર ગુણ્યા 7 મીટર, એટલે 7 ગુણ્યા 6. શેતરંજીનું ક્ષેત્રફળ 2 મીટર ગુણ્યા 2 મીટર, 6 7 42 મીટર ઓછા 2 2 4 મીટર. તો અહીંયા તમે જોઈ શકો છો 42માંથી 4 જશે એટલે 38 મીટર સ્ક્વેર. અહીંયા મિત્રો સ્ક્વેર આવશે, આટલી જગ્યાએ શેતરંજી પાથર્યા સિવાય બચી રહેશે. તો આ સાથે મિત્રો આ વિડીયો પૂરો. વિડીયો કેવો લાગે ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો. બાકીના તમામ વિડીયો લિંક તમને આ વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.